સઈ ગામ ખાતે વિવિધ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું. રાપર તાલુકાના સઈ ગામ ખાતે અગિયાર પોઈન્ટ સિત્તેર કરોડના કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું. રાપર તાલુકાના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે સઈ ગામે આ કામોના ખાતમુહૂર્ત કરાયા હતા. Story report by Suraj Luhar, Rapar.
આજે રાપર તાલુકાના સઈ ખાતે રૂપિયા અંદાજિત અગિયાર કરોડ અને સિત્તેર લાખના ખર્ચે આજુબાજુના ગામના રોડ રસ્તાઓના રિફ્રેશિંગના કામો હોય કે નવા રોડ બનાવવાના કામો હોય, એનું ખાતમુહૂર્તનો કાર્યક્રમ આજે અહીંયા સઈ મુકામે કરવામાં આવ્યો હતો, જેમાં આજુબાજુના ગામોમાંથી વિશાળ સંખ્યામાં આગેવાનો હાજર રહ્યા હતા. ખાસ કરીને રાપર વિધાનસભા સભાને જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિનની સરકાર, એ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સરકાર હોય કે કેન્દ્રની નરેન્દ્રભાઈ મોદી સાહેબના વડપણ હેઠળની ભારતીય જનતા પાર્ટીની સરકારના માધ્યમથી અનેક વિકાસના કામો આજે રાપર વિધાનસભા વિસ્તારની અંદર થઈ રહ્યા છે. આપણે આ વિધાનસભા વિસ્તારની અંદર વાત કરીએ તો એકલથી બાંભણકાને જોડતો રોડ, હું ગૌરવ સાથે કહી શકું કે આખા દેશમાં એકસો પચાસ કરોડથી ઉપરાંતની રકમનો કોઈ રોડ બન્યો હોય તો એ પ્રથમ રોડ છે. એ બદલ હું ધારાસભ્યશ્રીને, ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારને અને કેન્દ્રની સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વાગડ વિધાનસભા વિસ્તારને જ્યાં સુધી લાગે વળગે ત્યાં સુધી ખૂબ સારી ગતિમાં કામ દરેક ક્ષેત્રે થઈ રહ્યું છે. આજે ગામડાની અંદર જે માળખાકીય સુવિધાઓની વાત હોય, અહીંયા સિંચાઈના પાણી આપવાની વાત હોય, રોડ રસ્તાની વાત હોય, તો ખૂબ સારા કામો અત્યારે વાગડ વિધાનસભા વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા થઈ રહ્યા છે.
તમે જેમ હમણાં વાત કરી કે અહીંયા ઘણા બધા કામો બાકી છે, તો આપના મીડિયાના માધ્યમથી હું જણાવીશ કે રાપર વિધાનસભા વિસ્તાર એટલે ક્ષેત્રફળની દ્રષ્ટિએ આ બાજુ તમે રણકાંઠીના ખડીર બાજુથી લઈ અને છેક સામે રણકાંઠી એટલે કે માણાબા સુધીનો વિસ્તાર, આ બાજુ તમે છેક બાંભણસર, આડેસરથી પણ આગળ બાંભણસરથી લઈ અને આ બાજુ છેક કુડા જામપર કે ભરૂડિયા સુધીનો વિસ્તાર, ખૂબ વિસ્તાર લાંબો હોવાના કારણે ઘણા બધા કામો તમે જેમ કીધું એમ ભલે બાકી હશે, પણ છેલ્લા બે વર્ષની અંદર લગભગ પચીસો કરોડ રૂપિયાના કામો આ રાપર વિધાનસભા વિસ્તારની અંદર થયા છે. ખાસ કરીને આરોગ્યની વાત હોય તો હમણાં જિલ્લાની અંદર સાત પીએચસી મંજૂર થયા, જેની અંદર રાપર વિધાનસભાની અંદર ચાર આવ્યા છે અને બાકીના પાંચ વિધાનસભાની અંદર ફક્ત ત્રણ ગયા છે. એવી જ રીતે પ્રાથમિક શાળાના ઓરડાની વાત કરીએ, અત્યારે આપણે સહી મુકામે તમે જે શાળા જોઈ, સરકાર દ્વારા ખૂબ જ સારી સ્કૂલ બનાવવામાં આવી છે. લગભગ રાપર વિસ્તારની વાત કરું તો કોઈ પાંચ કિલોમીટરની દૂરી નહીં હોય કે જ્યાં હાઈસ્કૂલ ના હોય કે અગિયાર બારની સુવિધા ના હોય. પ્રાથમિક શાળા હમણાં જ વાત કરી તો લગભગ ચોત્રીસ કરોડ રૂપિયાના કામો ફક્ત ને ફક્ત પ્રાથમિક શાળાના ઓરડા માટે મંજૂર કરવામાં આવ્યા છે. એવી જ રીતે સિંચાઈની વાત કરીએ તો લગભગ તાલુકાના એકસો ને ચુમ્માલીસ જેટલા નાની સિંચાઈ, મોટી સિંચાઈના ડેમો પણ મંજૂર કરવામાં આવ્યા છે.
રસ્તાની વાત કરીએ તો આજે પણ આપણે સહીથી બાદલપર હોય, સહીથી નલિયા ટીંબો હોય અને જાટાવાડાનો રસ્તો હોય, આજે આપણે રિસર્ફેસિંગના ખાતમુહૂર્ત કર્યા. એવી જ રીતે આડેસરથી રાપરનો ખૂબ જ અગત્યનો કે જે એક તાલુકાથી બીજા જિલ્લાને જોડતો રસ્તો, એનું કામ પણ અત્યારે ચાલુ છે અને ટૂંક સમયની અંદર પૂર્ણ થશે. સાથે સાથે આપણે બીજી વાત કરીએ તો નાના મોટા જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત દ્વારા ગ્રામ્ય વિકાસના કામો પણ સમગ્ર તાલુકાની અંદર ખૂબ થયા છે. આજે જ સહી ગ્રામ પંચાયતના જ ફક્ત ને ફક્ત એક ગ્રામ પંચાયતની અંદરના આજે સાઠ લાખ રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એટલે રૂપિયાની કોઈ કમી નથી, ગ્રાન્ટની પણ કોઈ કામો, અને જે તમે વાત કરી એમ કે એવા કદાચ કોઈ કામો બાકી રહી ગયા હશે, બાકી બે વર્ષની અંદર જ્યારથી વિરેન્દ્રસિંહજી ધારાસભ્ય બન્યા છે ત્યારથી સમગ્ર રાપર વિધાનસભા વિસ્તારની અંદર પચીસો કરોડથી પણ વધારે રકમના કામો થયા છે. આપણી વિધાનસભાનો એરિયો ખૂબ જ લાંબો હોવાના કારણે અને જે રકમ મળતી હોય છે, માની લો કે આપણે લગભગ ખાલી એક રાપર તાલુકા પૂરતી વાત કરું તો રાપર તાલુકાની અંદર નેવું જેટલા ગામો છે અને અઢીસો વાંઢો છે. જ્યારે બીજી વિધાનસભાની અંદર ઘણી બધી એવી વિધાનસભા છે, જેમ કે ગાંધીધામ લઈ લઈએ તો જેની અંદર લગભગ ચાલીસેક ગામો આવતા હશે અને સિટીનો વિસ્તાર આવે. એવી જ રીતે અંજાર છે, ભુજ ચાલો મોટી છે બંને પચ્છમના હિસાબે, પણ રાપર વિધાનસભાના ક્ષેત્રફળની દ્રષ્ટિએ ખૂબ જ વિસ્તાર મોટો હોવાના કારણે પણ છતાં પણ ઘણા બધા કામો થયા છે. ખાસ કરીને નર્મદાની વાત કરું તો માઇનર સબ માઇનરના કામો જે લગભગ છેલ્લા છ સાત વર્ષથી બંધ હતા એ પણ છેલ્લા છ આઠ મહિનાથી કામો શરૂ થઈ ગયા છે અને એ પણ ટૂંક સમયની અંદર પૂર્ણ કરવામાં આવશે.
હમણાં જ સાહેબ તમે પ્રશ્ન કર્યો કે રાપરમાં વિકાસના ઘણા કામો બાકી છે. સાહેબ, છેલ્લા પાંચ વર્ષ પહેલાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય નહોતા, તો એ એ ટાઈમના જે કામો બાકી રહી ગયા હતા એ ખાડા પૂરતા વિરેન્દ્રસિંહભાઈને બીજા બાર મહિના લાગી ગયા અને પચીસો ને પંચાવન કરોડ રૂપિયાના વિરેન્દ્રસિંહ જાડેજા ધારાસભ્ય બન્યા પછીના કામો આવ્યા અને હજી પણ આવા કરોડો રૂપિયાના કામ આવતા રહેશે. અત્યારે જે જગ્યાએ આપણે ઊભા છીએ એ સહી પ્રાથમિક શાળા છે, બરાબર? હવે આવી સ્કૂલ તમે ભવિષ્યમાં ક્યાંય જોઈ હતી? આવી ગુણવત્તાવાળું કામ પહેલાં પણ કામ થયા હશે મંજૂર, પણ એનું કોઈ આડેધડ કામ થયા હશે. પણ અત્યારે અમારા વિરેન્દ્રસિંહ જાડેજાનો નક્કી કીધેલું જ છે કે કોઈ હલકું કામ કરવામાં આવશે તો અમે સાંખી લેવામાં આવશે નહીં. એટલે અત્યારના જે ધારાસભ્ય છે, રાપર તાલુકાની જે પ્રજાને મળ્યા છે, ભવિષ્યમાં આવા ધારાસભ્ય, આવા પાણીવાળા, નિષ્ઠાવાન, આવા એની કોઈ આપણે કલ્પના ના કરી શકીએ એવા અત્યારે આપણે ધારાસભ્ય મળ્યા છે. અને એ ધારાસભ્ય તાલુકા પંચાયતના સભ્ય હોય, જિલ્લા પંચાયતના સભ્ય હોય કે ગ્રામ પંચાયતના સરપંચ હોય, બધાને સાથીને રાખીને ચાલ્યાવાળા માણસ છે. પોતે આજે ધારાસભ્ય છે એવું નહીં કે હું એક ધારાસભ્ય છું એટલે બસ હું મોટો થઈ ગયો, એવું નહીં. બધાય મારા સાથી મિત્રો, બધા મારા કાર્યકર્તાઓ, બધાને સાથે રાખી અને ચાલ્યાવાળા છે. એક પરિવારની વાર વિરેન્દ્રસિંહ જાડેજા બધા સાથે એવું વર્તન કરે છે, એટલે એના માધ્યમથી બહુ વિકાસના કામ થઈ રહ્યા છે અને આગળ પણ વિકાસના કામ થતા રહેશે. હમણાં જ રાપરમાં એક પ્રોગ્રામ હતો, રાપર નગરપાલિકાના કંઈક પંદર કરોડ રૂપિયાના સાધન આપ્યા, ત્યારે ન્યૂઝના માધ્યમથી પ્રાંત અધિકારી બેનને પૂછવામાં આવ્યું હતું કે આપણો વાગડ પસાત, તો બેને કીધું કે જો આવા કરોડો રૂપિયાના કામ થતા હોય તો હવે આપણે પસાત ના કહેવાઈએ. અત્યારે તમે જુઓ કે રાપરની અંદર કોઈ બી ગામ એવું નથી કે ત્યાં જમીનનો ભાવ પાંચ લાખ દસ લાખથી ઉપર હશે. જે પાંચ હજાર અને દસ હજાર રૂપિયા એકડમાં વેચાતી આજથી વીસ વર્ષ પહેલાં, અત્યારે તમે જુઓ તો ક્યાંય ક્યાંય ગામમાં પચાસ પચાસ લાખ રૂપિયા એકડનો ભાવ છે. એટલે હવે બહુ વિકાસ થઈ રહ્યો છે. બીજું, અત્યારના જે ધારાસભ્ય આવ્યા પછી જે આપણે શાંતિ અને સુરક્ષા ચાહીએ જોતી હતી ને, એ અત્યારે રાપર વિસ્તારને મળી રહી છે. એટલે બધી રીતે અત્યારે પ્રગતિને આરે છે અને ભવિષ્યમાં મોટો જિલ્લો કચ્છ કચ્છમાંથી રાપર કદાચ બને તો એવી આવી અમારા બધાની આગેવાનોની માંગણી છે કે એક રાપર તાલુકાનો વિસ્તાર મોટો થઈ ગયો છે તો આની અંદર હજી વિભાજન કરી અને બે ત્રણ તાલુકા આડેસર બને, આ બાજુ બાલાસર બને, આવી બધી અમારી માંગણી છે અને એ આપણા ધારાસભ્યને પણ ખબર છે. એટલે આવા વિકાસના કામો કરવા માટે હજી એક બે તાલુકા નવા બને રાપરમાંથી અને રાપરને કદાચ જિલ્લાનું સ્થાન આપે એવી અમારા બધા આગેવાનોની ભારતીય જનતા પાર્ટીની માંગણી છે. ભારત માતા કી જય.
સો ટકા આપે હમણાં જે જણાવ્યું કે જે ક્વોલિટીની વાત જે તમે કરી એ સો ટકા જે આપણા વિસ્તારની અંદર કેનાલના જે કામો થયા છે, તમે જોઈ શકો છો કે પૂર્વે એમાં ખૂબ જ મોટા પાયે જે છે ભ્રષ્ટાચાર જોવા મળે છે.
હા, હાજી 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 હાજી.
તો રાપર તાલુકાની જનતા પણ ઈચ્છી રહી છે કે હવે જે કામો જે થાય એ આવા મતલબ ના થાય અને ક્વોલિટીવાળા અને ગુણવત્તાવાળા જે થાય.
મેં મેં તમને હા મેં તમને પહેલાં ચોક કરી દીધી કે અત્યારના જે ધારાસભ્ય છે ને વિરેન્દ્રસિંહ, એમને ગુણવત્તા સિવાયનું કામ નથી પોહાસતું. એ ખુલ્લી ભાષામાં કહે છે કે ભાઈ તમને કોન્ટ્રાક્ટરને કહે છે કે તમને કામ કરવું તો કરો, ના કરવું તો કાંઈ નહીં, બીજા કોન્ટ્રાક્ટરને આપશું, પણ કામ જે સરકારે રૂપિયા આપ્યા છે એ પૂરેપૂરા રૂપિયાનું કામ થવું જોઈએ. બીજું કે એ ટાઈમે કાંઈ બી નાની મોટી કટકી કદાચ થતી હશે, હું એમ નથી કહેતો કોઈ કરી હશે, પણ અત્યારે વિરેન્દ્રસિંહનો એવો આદેશ છે કે નાના સરપંચથી કરી અને તાલુકા પંચાયતના સભ્ય હોય કે જિલ્લા પંચાયતના સભ્ય હોય, કોઈ એક રૂપિયાનો ભ્રષ્ટાચાર કરતો નથી. એટલે આ આ નથી કરતો એટલે જ આવી રીતે સારા ગુણવત્તાવાળા કામ થાય છે. અત્યારે તમે એક એક રોડ બન્યા તમે જોઈ લો કઈ ટાઈપના બન્યા છે. પહેલાં તમારે છ મહિનામાં તૂટી જતા. કેનાલનું પહેલાં કામ થયું છે, સાચી વાત છે કે ખરાબ ગુણવત્તાવાળું કામ થયું છે, પણ હવે કોઈ કામ ખરાબ નહીં થાય એની અમે તમને ભારતીય જનતા પાર્ટીના, હું કચ્છ જિલ્લા પંચાયતનો માજી ઉપપ્રમુખ છું અને ભારતીય જનતા પાર્ટી વતી તમને ખાતરી આપીએ છીએ. કદાચ છતાં તમને કાંઈ એવું જણાય તો અમને જાણ કરજો, અમારા ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાને જાણ કરજો અને સારામાં સારા કામ થશે એની અમે તમને ખાતરી આપીએ છીએ. ભારત માતા કી જય.
તો દર્શક મિત્રો, હાલ જ અત્યારે આપણે જણાવ્યું કચ્છ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખે કે જે હમણાં કામ જે થયા છે એ છ મહિનામાં રોડ તૂટી ગયા છે, એવા નબળા કામ પણ થયા છે, એ સો ટકાની હકીકતની વાત છે રાપર તાલુકાની અંદર. પરંતુ હવે જે કામો જે વિરેન્દ્રસિંહ જાડેજા સાહેબની હસ્તક જે થશે એ કામગીરી સારું થશે એવો જે છે એ વચન આપી રહ્યા છે. Maa news live.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.